આઠમી માર્ચ વિશ્વ મહિલા દિન નિમિત્તે અડાજણ ખાતે વન સ્ટેપ ફાઉન્ડેશન દ્વારા મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
વિશ્વ મહિલા દિવસ આઠમી માર્ચે દુનિયાભરમાં વિવિધ ક્ષેત્રે કામ કરી નામના મેળવનારા મહિલાઓનું સન્માન કરાય છે, જેથી તેઓનો ઉત્સાહ વધે. ત્યારે સુરતના અડાજણ પાટિયા ખાતે આવેલા વન સ્ટોપ ફાઉન્ડેશન દ્વારા વિશ્વ મહિલા દિવસ નિમિત્તે વિવિધ ક્ષેત્રે નામના મેળવનાર મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
ધ્રુવ.
કઈ સંસ્થા છે ને આજે શું કાર્યક્રમ છે ને કઈ જગ્યાએ?
અમારી સંસ્થાનું નામ છે વન સ્ટેપ ફાઉન્ડેશન અને અમારી સંસ્થાએ આજે એક અનોખો પ્રયોગ કરવાની કોશિશ કરી છે. મહિલા દિવસની અનોખી રીતે અમે ઉજવણી કરી રહ્યા છે. જે સ્લમ એરિયાનો એક પ્રોબ્લેમ જે સતત ચાલતો આવી રહ્યો છે અને વધી રહ્યો છે, એ કે સ્લમ એરિયામાં નાની છોકરીઓ હોય કે જે બળાત્કારના કેસીસ વધી રહ્યા છે, તો અમે વુમન્સ ડે એ લોકોની સેફટી માટે અમે ઉજવી રહ્યા છે અને એ લોકોને ટાઇકવન્ડો દ્વારા અને સેલ્ફ ડિફેન્સ કેવી રીતે કરવું જોઈએ એના માટેનો અમે એક પ્રયાસ કરી રહ્યા છે, જેના માટે અમે જે ઇન્ટરનેશનલી કોચ છે તે અમારી સાથે છે, વિરેન સર કરીને છે, અને તેઓ આજે આપણે અહીંયા સ્લમ એરિયામાં શીખવાડી રહ્યા છે. અમે
આવો કોર્સ બીજા કઈ કઈ જગ્યાએ તમે કરી ચૂક્યા છો?
આ અમારો પહેલો પ્રયાસ છે અને આગળ હવે અમે આ કન્ટિન્યુ કરવાના છે. અમારી ઈચ્છા છે કે સુરત અને સુરતની આજુબાજુના વિસ્તારમાં જેટલા બી સ્લમ વિસ્તાર છે ત્યાં દરેકે દરેક જગ્યાએ અમે આ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે.
જય સ્વામિનારાયણ. વિરેન ઠાકોર મારું નામ. ફાઇટર જીતકુંડો અને ફાઇટર ટેકવાન્ડો કરાટે ક્લાસીસ અમારા ચાલે છે અને તેની સાથે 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 જીતકુંડો માર્શલ આર્ટ જે છે એ અમે શીખવાડીએ છીએ.
શું કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો છે?
આજે એક બહુ સરસ મજાનો કાર્યક્રમ, વન સ્ટેપ કાર્યક્રમના નેજા હેઠળ બહુ સરસ મજાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે કે જે ગરીબ એરિયાની અંદર જે છોકરીઓ હોય, મોસ્ટલી એની પર રેપિસ્ટને આ તે બધા એટેમ્પને એ બધા ગુનાઓ ઘણા બધા થતા હોય. આ રોનક મેડમે એક સરસ મજાનું વિચાર્યું છે કે આવા શ્રમિક એરિયાની અંદર જો માર્શલ આર્ટનો આપણે વ્યવસ્થિત રીતે ઉપયોગ કરીએ ને આપણે એક્ઝેક્ટલી સમજાવીએ એને કે માર્શલ આર્ટ દ્વારા એ પોતાનું કઈ રીતે બચાવ કરી શકે, એ શુભ હેતુ આ આપણે પ્રોગ્રામનો આખો ઓર્ગેનાઇઝ કર્યો છે.
સુરતમાં અનેક સંસ્થાઓ દ્વારા મહિલાઓ માટે સન્માન કાર્યક્રમ યોજાયા હતા અને મહિલાઓનો ઉત્સાહ વધારવામાં પણ આવ્યો હતો. Azhar Qureshi, G twenty news.